સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં ભાંડુત ગામે ફરજ બજાવતો તલાટી કમ મંત્રી ચાર હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ ગયો છે. લાંચ લેતા ઝડપાયેલા તલાટી કમ મંત્રીની ધરપકડના સમાચાર સમગ્ર પંથકમાં વાયુવેગે પ્રસરી જતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. ફરિયાદી પાસેથી મકાનના વેરાબિલમાં નામ ટ્રાન્સફર કરવા માટે આરોપી તલાટી કમ મંત્રી અગિયાર હજાર રૂપિયાની માંગણી કરી હોવાનું જાણવા મળ્યું છે. હાલ એસીબી પોલીસ દ્વારા તલાટી કમ મંત્રીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર થોડા સમય પૂર્વે ઓલપાડ તાલુકાના ભાંડુત ગામે ફરિયાદી દ્વારા વેચાણથી જમીન ખરીદવામાં આવી હતી. આ જમીન ઉપર આવેલ મકાનના વેરાબિલમાં નામ ટ્રાન્સફર કરવા માટે ફરિયાદી દ્વારા ભાંડુત ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી હિતેન્દ્રકુમાર દોલતસિંહ પરમારનો સંપર્ક કરવામાં આવ્યો હતો. જો કે હિતેન્દ્ર પરમાર દ્વારા વેરાબિલમાં નામ ટ્રાન્સફર કરવા માટે અગિયાર હજાર રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. પ્રારંભમાં ફરિયાદી દ્વારા લાંચ રકમ અંગે રકઝક કરવામાં આવતા અંતે ચાર હજાર રૂપિયામાં વેરાબિલમાં નામ ટ્રાન્સફર કરવા માટે તલાટી કમ મંત્રી હિતેન્દ્ર પરમાર તૈયાર થયો હતો. બીજી તરફ ફરિયાદી લાંચની રકમ આપવા માંગતો ન હોવાને કારણે તેઓએ એન્ટી કરપ્શન બ્યુરોની ઓફિસનો સંપર્ક સાધ્યો હતો. એસીબીની ટીમે લાંચા તલાટી કમ મંત્રી હિતેન્દ્ર પરમારને રંગે હાથ ઝડપી પાડ્યા હોવા પાડવા માટે છટકું રચ્યું હતું. જેના ભાગરૂપે આજે સવારે ભાંડુત ગ્રામ પંચાયતની ઓફિસમાં જ તલાટી કમ મંત્રી ફરિયાદી પાસેથી ચાર હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. હાલમાં એસીબીના પીઆઈ આર કે સોલંકી દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે.